Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો આજકાલ તો છે ને ઉનાળાના સિઝનમાં પણ વરસાદ આવે છે, એટલે બધાની મજા જ છે. જે ઘરમાં રહેતા હોય એમની મજા હોય, કેમ કે કામ ધંધે જતા હોય એ લોકોને તો અઘરું લાગે, અને વધારે તો જે ખેડૂત હોય ને એમની તો વાત જ ના પૂછે, એટલું નુકસાન થયું છે ને ખેતરમાં. તો અમારે તો દિવેલા તો બસ જતા જ રહ્યા. હવે 2-3 દિવસથી પલળાઈને ખેતરમાં પડ્યા છે. દાદીના કામમાં પડ્યા હતા, 12મું 13મું કરવામાં, તો અમારા દિવેલા અટવાઈ ગયા છે. અત્યારે હું છું અમારા વાડામાં, કડી લીમડાનું પાન તોડવાનું છે, એટલા માટે મેં કીધું બ્લોગ પણ સ્ટાર્ટ કરી જ દઉં. અને તારસા પર બેસીને છે ને હવે મારે બ્લોગ બનાવવાનું. ખુરશી મળી ગઈ મને વાડામાં. હવે ખબર નહીં આ કારે હટાવશે, તો ટાઈમ મળે પેલા ખેતરનું કામ કરશે પપ્પા, પછી આ બધું કરાવશે. કંઈ નહીં, તૂટેલું ફૂટેલું પડી રહેશે. આ બાજુ જુઓ, એ પણ છેક વાડામાં પડ્યું છે. આસ્તા સૂઈ ગઈ છે. આસ્તા આજે જલ્દી જાગી હતી, લગભગ 4:30ની જાગી હતી, ત્યારની મને હેરાન કરતી હતી, એટલે પછી એને છે ને 9:30 એને સુવડાવી દીધી. અને અત્યારે લગભગ સવારના 10 વાગ્યા છે, 10, 10:15. અને આજે તો સવારથી જ વરસાદ હતો ને, લગભગ 7 વાગ્યાથી વરસાદ પડતો હતો, એટલે ઘરમાં ને ઘરમાં બધું કામ કરી દીધું. વાસણ મમ્મીએ ધોઈ કાઢ્યા હતા, કપડાં તો બાકી જ છે હજુ. પણ ગામની ટાંકી તો હવે વાયર તૂટી ગયો એવું કે હવે એ રિપેર માટે આવશે તો સાંજ હોરા પાણી છોડે તો સાંજે ધોઈ કાઢીશ, કાં તો સાંજે ઘરની મોટર ચાલુ કરીને ધોઈ કાઢીશ, કેમ કે લાઇટ છે એટલે વાંધો નહીં. અને રાતે લગભગ 10:30 એટલામાં લાઇટ આવી હતી ને ત્યારે મેં પાણી ભર્યું હતું, કેમ કે લાઇટનું કંઈ નક્કી ના કહેવાય વરસાદમાં, એટલા માટે પણ અમને લાગતું હતું કે જતી રહેશે, પણ છે લાઇટ, એટલે હવે કંઈ વાંધો નહીં. સાંજે મોટર ચાલુ કરીને ધોઈ નાખીશ. પણ અત્યારે છે ને ઉપર જે ટાંકીનું તોડી નાખ્યું હતું ને તે રૂમમાં ભરાય છે પાણી, એ થોડી પ્રોબ્લેમ છે, કેમ કે પાણી ભરાઈ રહે ને અંદર નીકળવાની જગ્યા નહીં, કેમ કે ભીતો બની ગઈ છે એટલા માટે. તો દેખીએ હવે પપ્પા ચાલુ કરવા દે તો કરી દઈશ, કેમ કે પપ્પા જરા સ્ટ્રીક છે અમારા, એટલે પપ્પા કે તે જ ચાલે. તો કંઈ વાંધો નહીં, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને મમ્મી જતા રહ્યા છે ખેતર, તો મમ્મીએ ચણા કાપીને મૂક્યા હતા ને તે પણ રહી જ ગયા ખેતર, તો હવે પલળાઈ ગયા હશે. તો મમ્મી કે કંઈ નહીં, જેવું હોય તેવું લઈ આવીશ અને ઘરે સૂકવી મૂકીશ, કેમ કે દાદીના ઘરમાં બહુ મોટી જગ્યા છે, ખુલ્લી જગ્યા, એટલે ત્યાં કરી દઈશું. અને દિવેલા તો હવે પપ્પા એકવાર તો દેખીને આવ્યા, હવે ગાડી મૂકે છે, કેમ કે ગાડી છે ને ગઈકાલની બહાર જ છે અને વરસાદમાં પપ્પા ના રહેવા દે, એટલે પહેલાં ગાડી મૂકશે અને પછી પાછા જશે ખેતર. હવે દિવેલાનું શું કરવાનું તે કરશે વળી, શું કરવાના. તો અત્યારે તો વરસાદ રહી ગયો છે, એટલે મેં કીધું કડી લીમડાનું પાન તોડી આવું.
શું બનાવું? કંઈ રોટલી તો બનાવી દીધી હતી સવારમાં અને જે શાક હતું રાતનું એ ખાઈ લીધું બધાએ, પણ હવે બપોરે પપ્પાને જોઈએ તો એટલા માટે કંઈ નહીં વિચારીએ. બીજું તો હું ખીચડી બનાવી દઈશ વળી. એટલે મેં કીધું કઢી લીમડાનું પાન તોડી મૂકું, વરસાદ રહ્યો છે એટલી વાર તો હજુ ફૂલ આગાહી છે એવું કહે છે પપ્પા. 12:30થી વરસાદ પાછો આવવાનો છે. તો કેટલા દિવસ પછી છે ને મારી ફેવરેટ વસ્તુ મેં આજે ખાઉં છું. લગભગ 15 દિવસ થયા હશે. તો જો વરસાદમાં છે ને ભજીયા ખાવાની મજા આવે, પણ અત્યારે નહીં બનાવતા આવે, થોડા દિવસ માટે કેરી જ ખાઈ લઈએ. કેરી પણ ખાઈ લીધી છે ને હવે છે ને મને ઊંઘ ચડે છે. આજકાલ છે ને એટલી ખતરનાક ઊંઘ આવે છે ને કે એકવાર સૂઈ જ જાવ એવી ઈચ્છા થાય છે. તો આસ્થા પણ ઊંઘે છે, તો હું પણ હવે ઊંઘી જાઉં 5-10 મિનિટ, એટલે પછી આરામ મળી જાય શરીરને. અને જો આ બાજુ છોકરાઓ મોબાઈલ દેખે. આજે કિચડમાં તો કશે જવાનું નહીં એ લોકોથી, એટલે કાર્ટૂન જોયા કરે. દરવાજો બંધ રાખવું, કેમ કે આજે છે ને વરસાદ છે તો સાપ ને એવું બધું નીકળી આવે એટલા માટે. તો ચાલો આપણે મળીશું હવે લગભગ અડધા કલાક પછી. બપોરના 1:45 જેવા થઈ ગયા છે. અડધો કલાક મસ્ત ઊંઘી ગયા એટલે ફ્રેશનેસ આવી ગઈ બોડીમાં. તો હવે છે ને આસ્થા મિતિક્ષા રમવા જતી રહી છે, પણ એમના માટે મેં મેગી બનાવું છું, મારા માટે પણ, કેમ કે બીજું બધું શાક નહીં બનાવ્યું, મમ્મી લોકોને બીજું બન્યું છે, એટલે મેં કીધું મેગી જ બનાવી દઉં એટલે હું પણ ખાઈ લઈશ. તો વરસાદ અત્યારે બંધ રહી ગયો છે, તમે જો મસ્ત તડકો નીકળે છે, બહુ તાપ પણ નહીં, ઓછું છે પણ થોડું સારું લાગે છે, ગમે છે. કેમ કે વાદળ વાદળ હોય ને તો પછી પથારીમાં જ ઊંઘી રહીએ એવું લાગે છે. તો અત્યારે મસ્ત તાપ નીકળી જાય ને તો મજા આવી જાય. કપડાં આજે તો રહી જ જવાના છે. રિપેર કરી એવું કહેતા હતા કાકા કે ઘરે ઘરે 10-10 રૂપિયા ઉઘરાવા આવવાના છે એવું કહીને ગયા છે કાકા. તો 10 રૂપિયા કંઈ વધારે ના કહેવાય, પાણી આવવું જોઈએ બસ બબે ટાઈમ, એટલે કામ ટાઈમે થઈ જાય. બાકી તો પાણી વગર છે ને, જો 12 દિવસની લાઇટ નથી, એટલે 2 દિવસ લાઇટ નથી આવી. અને તો એ તો સારું કે જાડું એ મને છે ને મોબાઈલ ચાર્જ કરીને આપી દીધો તો, બાકી તો અઘરું પડે મોબાઈલ વગર તો યાર ચાલતું નહીં હવે. અને આજે તો લાઇટ છે, એટલે કે રાતના 10, 10:30 એટલામાં લાઇટ આવી ગઈ હતી. આજે તો હતી લાઇટ, પણ અત્યારે રિપેર કામ ચાલતું હતું ને એટલે થોડી વાર જવાયડી છે અહીં ગામમાંથી, એટલે એ તો વાંધો નહીં, આવી જશે. હવે કાકા આવે ને એટલે એમને 10 રૂપિયા આપી દઉં ને એટલામાં તમારી મેગી પણ બનીને રેડી થઈ જશે. એટલે આજ તમે તીક્ષાને બૂમ પાડું, અહીં બાજુમાં જ રમે છે ભાઈના ઘરે, એટલે પછી સાથે સાથે મેગી ખાઈ લઈએ. અને હવે બહુ ટાઈમ નહીં છો, 3 વાગે એટલે મસ્ત ગરમા ગરમ ઉકાળો બનાવી દઉં, કેમ કે આજે ઉકાળો જ પીવો પડશે, દૂધ નહીં એટલા માટે. તો દૂધ હતું પણ 2 દિવસ લાઇટ નથી ને એટલે પછી દૂધ બગડી ગયું મારું. કંઈ વાંધો નહીં, જાડું સાંજે લઈ આવશે એટલે આવતીકાલે મસ્ત કડક ચા બનાવીને પી લઈશ. મને છે ને વરસાદ પડે ને એટલે ચા પીવાની બહુ ઈચ્છા થાય, ચા અને ભજીયા, પણ કંઈ નહીં, હવે ચાથી કામ ચલાવી લેશું આવતીકાલે, આજે તો નહીં આવે. મહેમાન આવ્યા છે અમારા ઘરે, એક નવું મહેમાન. તે દિવસ આવ્યું હતું તે જ છે ને મીતુ? પાણી બી પીએ જ હાથમાં દે.
અને બી તો નહીં લાગતું છે.
હા લે, કેળું બી આપું, પાછો આવ ખાઈને.
કેટલા હોય
આવશે કેળું લેવા જોજે ને. લે
ઉતરવા હો દે, પણ ઉતરવા મોરામાં પૂરું થવા દે.
લે લે વાવ. ભાગવાની તૈયારી કરે તઈ શુકલ દાદાને જોઈને. શુકલ દાદા તઈ છે ને મારે જ એટલે છેક તઈ જઈને બેસી ગયો. જો નાલી, જો બધા છોકરા ભેગા થયા છે એટલે છે ને થોડી રોનક લાગે છે ઘરમાં.
ચાલ મંકી બતાવ.
દિવ્યા, વર્ષા, દિવ્યા છે ને આસ્થાની ફેવરેટ છે એ, એના વગર રહેતી જ નથી. જો ને મારે જ તે માથામાં કેમ માર્યું? પેલા મંકીને આપી દઈએ, આપી આવ.
ચાલ આપી આવ, ચાલ. મંકીને ચાપી આવ.
લે, બહુ ધીમે ધીમે ખાય, પૂંછડી પકડવાની ચાલ એવું કે હેલી રાહ દેખે બધા બધાને જોઈને ના આવે, બાકી મેન મીતું હોય ને તો આવી જાય છે.
બી આવી. પૂરું કરી નાખ.
રોટલી લેવા તો આવ્યો.
તમે લોકો એ બાજુ હંધાઈ જાવ તો આવશે. જોજો, જાઓ હંધાઈ જાઓ, તું બી હંધાઈ જાઓ, જાઓ હંધાઈ જાઓ, પછી આવશે, આવશે, હંધાઈ જાઓ તમે લોકો.
લે લે લેવા આવતો નીચે ચાલ.
હંધાઈ જાઓ, હંધાઈ જાઓ,
વિચાર કરે છે, વિચારો મારશે કે ના મારે.
આવશે, જોજે. ઓ તું હંધાઈ જાવ ના. અહીંયા કાકા
એવો આરામથી બેઠા ને જો
આ બે બી વાંચી વળી દેખે છે. આમ કરો, આમ કરો.
આવે તો જ આપું મેં એને.
તું મારે છે મને.
આવે છે,
આયો આયો, હુપ આયો, હુપ આયો, હુપ.
કશું ના કરતી.
એ લઈને ભાગી ગયો.
જોયો ને, ના મારે.
આય એકદમ છોડો બી નહીં કાઢતો, એકદમ છોડો છોડો નહીં કાઢતો.
ડાયો મંકી છે, એમને છોલટું કાઢતા થોડું આવડે, આવું જ ખાય તો જંગલમાં. કાઢેલી જો ને, જો ને, જો ને, છોલટું કાઢીને ખાય.
એ દાંતથી.
ટાઈમ થઈ ગયો છે એટલે હવે મારી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે. ઘર ચોખ્ખું કરી નાખ્યું છે, વાસણ ધોઈ કાઢ્યા છે અને કપડાં પણ ધોઈને સૂકવી દીધા છે. તો અડધા કપડાં અંદર સુકવ્યા છે, અડધા કપડાં આ બાજુ સુકવ્યા છે. અને જો દેવતા મારી બળી ગઈ છે, હવે ભાત મૂકી દીધો છે. હવે શાકની હું તૈયારી કરું. તો શાક છે ને મમ્મી અને એક વાડી રહ્યા છે, એટલે કે મમ્મીના મોટા બેન, તો એ છોલવા લાગે છે એટલે હું પછી ચટણીની તૈયારી કરી દઉં, એટલે કે મસાલાની તૈયારી કરી દઉં. તો આજે છે ને દેવતા જેમ તેમ કરીને બાયડી, કમ કે વરસાદમાં છે ને લાકડા થોડા ઘણા ભીના થઈ ગયા હતા, તેમ છતાં મમ્મી આટલા બધા મૂકી દીધા છે એટલે વાંધો ના આવે. તો કરાઠીને મિક્સ કરીને બાળું ને તો જ બળે છે. તો 10-15 મિનિટ લાગી મને દેવતા બાળતા. ચૂલા પર ભાત મૂકીને તો ફરવા તો હું ક્યાંય નહીં જતી, આસ્તાન કાકીને ત્યાં જાઉં છું, કેમ કે મારા ટામેટાં પૂરા થઈ ગયા છે અને આજે ચોરીનું શાક બનાવવાનું છે. તો એમ જ સારું ના લાગે ને, ખબર નહીં કાકી શું પાડે. કા પાડા કાકે વાંદરા ના હાડ. ઓહો હો, તો જો કાકાને તો કેટલા બધા જામુડા લાગ્યા છે, મજા પડશે. અને કાકી છે ને વાંદરો ભગાડે. ધ્રુવી, જામુડા જ ખાઈ લે. ભગાડ ભગાડ, આપણને ખાવા મળશે. ભગાડ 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 લે. એક ટામેટું હું લઈ આવી છું, એકની જ જરૂર હતી એટલે એક જ લાવી. હવે ઝાડુ વેલા આવે ને તો એમને ફોન કરીશ એટલે લેતા આવશે. મમ્મીની સાડી હમણાં જ ધોઈ પણ સુકાઈ ગઈ છે, સાઈડમાં કરી દઉં. ધોઈ આવું પહેલાં તો અંદર મૂકી દઉં ને પછી ધોઈને નાખીશ. આસ્તા મેડમને એકવાર જોઈ લો, બોલતા જ નહીં કોઈ પણ.
ઓ કામન ના કતા કપલી બાય ખેત ના કતા લીમડી દાદે.
બાય. નહીં, પવન કહેવાય, પવન. કાકાને બાય બાય કે, કાકાને બાય બાય કે, બાય બાય. જો બધા બેઠા છે કામ પૂરું કરી. હા, આસ્તા ક્યાં ગઈ? આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
દાદા, મારી માટે બી પડે લેતા આવજો.
સેવ મમરા.
મારી માટે વેફર લેતા આવજો.
સેવ મમરા.
પેલી દુકાનમાંથી.
બાય.
એમ તો દુકાનમાં જના
આમાં શું છે જો તો ખરી? હા, શું છે? હા હા, આમાં શું છે? શું છે? હા, હે, આટા ને આપો. હા, નીચે ઉતરો તાર પેલા. આ બધું સામાન મૂકી દે ને મમ્મા ફ્રીજમાં. હમ આ બધું સામાન મૂકી દઈએ. તારું જામ, દહીં. આમાં શું છે? દીદીના ભીંડા, તુવેરનું શાક. આટલા બધા ભીંડા લાવેલી પપ્પા? હે?
Amin. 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 Amin.